ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજપીપળાના યુવાન નીરજ પટેલે અનોખી માનવ સેવાનું કામ હાથ ધર્યું છે. સૌ કોઈ તેમના આ કાર્યને બિરદાવી રહ્યા છે. તો આવો જોઈએ આ અનોખી માનવ સેવા.
આગામી 14 જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ હોવાથી આકાશમાં પતંગો ચગાવવાની શરૂઆત અત્યારથી જ થઈ ગઈ છે. તાજેતરમાં Narmada જિલ્લામાં પતંગની દોરીથી ગળું કપાતા ગંભીર રીતે ઘાયલ થયાનો એક કિસ્સો પણ બની ચૂક્યો છે. ત્યારે રાજપીપળાના એક યુવાને પોતાનો ધંધો છોડી લોકોને પતંગની દોરીથી જીવ બચાવવા માટે એક ઝુંબેશ હાથ ધરી છે. આજે નીરજ પટેલે 1500 જેટલી બાઇકો, સ્કૂટરોમાં પતંગની દોરીથી રક્ષણ મળે તેવા તારનું મફતમાં કોઈ પણ ચાર્જ લીધા વગર લગાવી આપવાનું ઉમદા કાર્ય હાથ ધર્યું છે. આ બાબતે નીરજ પટેલે જણાવ્યું કે ગત વર્ષે મારો એક બેસ્ટ ફ્રેન્ડ પતંગની દોરીથી ગળું કપાઈ જતા મૃત્યુ પામ્યો હતો, જેનું આજે પણ દુઃખ થાય છે. અને આ વર્ષે ઉત્તરાયણ આવી એટલે પતંગની દોરીથી કેટલાય ગળું કપાવવાના કિસ્સા બની રહ્યા છે. એટલે આવા તારના સેફ્ટી ગાર્ડથી રક્ષણ મળી રહે અને લોકો આવા સેફ્ટી ગાર્ડ લગાવવા રૂપિયા ખર્ચ કરશે નહીં અને તેમના જીવ જોખમાય એના કરતાં પહેલાંથી પ્રોટેક્શન રાખવામાં આવે, એટલે સ્કૂટર, બાઇક આગળ જાડા તારની એંગલ બનાવી મફત ફિટ કરવાની નેમ સાથે ફ્રી સેવા કરી રહ્યા છે.
આ પ્રેરણા અમે ગયા વર્ષે મારા એક ફ્રેન્ડના મૃત્યુ થઈ હતી, મારા ફ્રેન્ડની ગળું કપાવાથી ચાઇનીઝ દોરી હતી અને એના લીધે એનું મૃત્યુ થયું હતું. તો ગયા વર્ષથી અમે આ વસ્તુ કરી હતી કે ભાઈ, ફ્રેન્ડ તો ગયો, આપણે એને પાછો નહીં લઈ શકતા, તો આપણે એના સંદર્ભે આપણા જે સિટીઝન છે, આપણા ગામના આજુબાજુના લોકો છે, એમને ફ્રી ઓફ કોસ્ટમાં નાખવાનું આપણે ચાલુ કરેલું છે. ગયા વર્ષે પણ અમે 1000થી 1200 સુધી નાખેલા હતા. આ વર્ષે અમે 500 સુધી નાખી દીધા છે ઓલરેડી અને હજુ બીજા 400-500 નાખવાની અમારી ગણતરી છે. ચાઇનીઝ દોરીના લીધે ઘણા લોકોના ગળા કપાય છે, અમે જોયેલા છે, અને એ વસ્તુ ના થાય, ફેસ્ટિવલ સારી રીતે આપણે એન્જોય કરી શકીએ, એ વસ્તુ ના થાય એટલા માટે અમે આ ગાર્ડ ફ્રી ઓફ કોસ્ટમાં લગાવી રહ્યા છે.
આ નીરજભાઈ તરફથી આ જે સેવા કરવામાં આવે છે, ત્યાં સળિયા નાખવામાં ફ્રીમાં, ત્યાં પતંગની દોરીથી પેલા ગળાને બધું કપાય છે, એની માટે પબ્લિક માટે સેફ્ટી છે ને સારું કહેવાય. આ ઉત્તરાયણના પર્વ માટે આ સારું કહેવાય. નીરજભાઈ જે સેવા કરે છે તે સારું કાર્ય કરે છે ને પબ્લિકે આવું આગળ આવવું જોઈએ ને ચાઇના દોરી પર પોલીસે ઇન્કવાયરી કરવી જોઈએ. ખાસા લોકો, લાખો માણસોના જીવ બચશે આમ.
જો કે બજારમાં આ તારના એંગલ 100થી 150 રૂપિયામાં ફિટ થઈ શકે છે, પરંતુ રૂપિયા ખર્ચે કોઈ કરાવતું નથી અને પોતાનો અને પરિવારનો જીવ જોખમાય છે. ત્યારે લોકોમાં સેફ્ટીને લઈને એક જાગૃતિ આવે અને લોકોના જીવ બચે તે માટે આ અનોખી માનવ સેવાનું કામ હાથ ધર્યું છે. ગત વર્ષે પણ આ સેવાભાવી નીરજ પટેલે 1000થી વધુ સેફ્ટી ગાર્ડનું ફ્રીમાં વિતરણ કર્યું હતું અને ચાલુ વર્ષે પણ અત્યાર સુધીમાં 700થી વધુ સેફ્ટી ગાર્ડ લગાવી ચૂક્યા છે. હજુ પણ આ સેફ્ટી ગાર્ડનું વિતરણ ચાલુ છે, એટલે ચાલુ વર્ષે 1500થી વધુ સેફ્ટી ગાર્ડ લગાવી આપવાનો તેમનો ટાર્ગેટ છે, જે ઉત્તરાયણ પર્વ પહેલા પૂરો કરવામાં આવશે. પોતાની બાઇક પર સેફ્ટી ગાર્ડ ફ્રીમાં લગાવવા આવનાર લોકો પણ નીરજ પટેલના આ ઉમદા કાર્યની સરાહના કરી રહ્યા છે. જો કે હાલ ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે Nirmana News પણ Gujarat ની જનતાને અપીલ કરે છે કે ચાઇનીઝ દોરી ન વાપરવી જોઈએ, ઓછા કાચનો માંજો વાપરવો જોઈએ અને જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા જણાય તો તરત જ પોલીસને જાણ કરવી જોઈએ, જેથી ઘણા લોકોનો તેમજ પશુ પક્ષીઓનો જીવ બચી શકે છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
Surat શહેર વિસ્તારમાં બીઆરટીએસ બસ તથા રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડતી વખતે ભીડ.